હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 27 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જેમાં ખાસ કરીને આજથી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં માછીમારને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધી 641.8 મીમી વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં 14% વધુ છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે નવરાત્રિમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી, માત્ર હળવા ઝાપટાની શક્યતા છે. લો પ્રેશર સિસ્ટમની અસર, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદનું જોર વધશે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમાન ભાદરવી પૂનમનો મહામેળો આ વર્ષે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાવા જઈ રહ્યો છે. આ મેળામાં લગભગ 30થી 40 લાખ લોકો ભક્તો મા અંબાના દર્શન કરવા આવે એવી શક્યતા છે. આ લાખો ભક્તોને માતાજીના દર્શન કરી તેના બાદ મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખાસ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ મહાકુંભ મેળા માટે કુલ 1000થી 1200 ઘાણ મોહનથાળ તૈયાર કરવાનો લક્ષ્યાંક છે. આટલી મોટી માત્રામાં પ્રસાદ તૈયાર કરવા માટે આજે પ્રથમ દિવસે 51 ઘાણ મોહનથાળ બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેનું વજન લગભગ 16,575 કિલોગ્રામ થાય છે. બનાસકાંઠા જિલ્લામાં અંબાજી શક્તિપીઠ ખાતે આગામી ભાદરવી મેળાની તૈયારીઓના ભાગરૂપે સુરક્ષા એજન્સીઓએ મોકડ્રીલ યોજી હતી. આ મોકડ્રીલમાં અંબાજી પોલીસ, એસઓજી, ક્યુઆરટી, બીડીએસ અને ડોગ સ્ક્વોડ સહિતની વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. મોકડ્રીલ દરમિયાન એક પરિસ્થિતિ ઊભી કરવામાં આવી, જેમાં બે આતંકવાદીઓ મંદિર પરિસરમાં પ્રવેશ કરી બોમ્બ વિસ્ફોટ કર્યો છે. સુરક્ષા દળોએ તત્કાલિક પ્રતિસાદ આપતા મંદિર પરિસરમાં ફસાયેલા યાત્રિકોને ઇમરજન્સી ગેટ મારફતે સલામત રીતે બહાર કાઢ્યા.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં વરસાદના વાતાવરણ વચ્ચે વાયરલ ફીવરની બીમારી પ્રસરી રહી છે. દરરોજના તાવ, શરદી, ખાંસીના એક દિવસમાં 250થી વધુ કેસો નોંધાઈ રહ્યા છે. જો કે વાવ રેફરલ હોસ્પિટલમાં બેડ ઓછા છે, જેથી એક ખાટલા ઉપર બે દર્દીઓને ભેગા સુવાડી બોટલ ચઢાવવામાં આવી રહી છે. 30 બેડ વધારીને 50 કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વાવમાં વરસાદ પડ્યો હતો, જેને લઈને વરસાદી પાણીનો ભરાવો થતાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. બીજી તરફ દિવસે ગરમી, વહેલી સવારે ઝાકળ પડતા તાવ, શરદી, ખાંસી, મેલેરિયાના વાયરલ ફીવર કેસોમાં વધારો થયો છે. ધાનેરા ડીસા હાઈવે પરથી દારૂની હેરાફેરી કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મહિન્દ્રા XUV 500માંથી 3.79 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ એલસીબી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. બાતમીના આધારે ધાનેરા ડીસા હાઈવે પર અજબાણી આરાધના ભવન પાસે પોલીસે XUV 500 ગાડીને રોકી હતી.